પાટણ ખાતે રણછોડભાઈ દેસાઈ દ્વારા 100થી વધારે સરપંચોનું સન્માન કરાયું. રણછોડભાઈને મળતા સરપંચો અને કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પાટણ ખાતે નારાયણ હોસ્પિટલમાં ઉદ્ઘાટન પ્રસંગમાં આવેલા રાજ્ય સરકારના પૂર્વ પંચાયત મંત્રી રણછોડભાઈ દેસાઈએ પાટણના કાર્યકર્તાઓની લાગણીને ધ્યાનમાં રાખી પાટણ નવા સર્કિટ હાઉસ ખાતે કાર્યકર્તાઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ સાથે સાથે તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટાયેલા સરપંચો અને કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા. સમગ્ર રાજ્ય સહિત પાટણ જિલ્લામાં તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં વિજય બનેલા સરપંચો સાથે રવિવારના રોજ પાટણ નવા સર્કિટ હાઉસ ખાતે રાજ્ય સરકારના પૂર્વ પંચાયત મંત્રી અને પૂર્વ ધારાસભ્ય તેમજ 108ના હુલામણા નામથી સમગ્ર પાટણ પંથકમાં કાર્યકર્તાઓના દિલમાં આગવું સ્થાન પામેલા રણછોડભાઈ દેસાઈએ શુભેચ્છા મુલાકાત કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં પાટણ અને સરસ્વતી તાલુકાના 100 કરતાં પણ વધારે સરપંચો ઉમટી પડ્યા હતા અને પૂર્વ પંચાયત મંત્રી સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. તાલુકા તમામ સરપંચોનું ખેસ ઓઢાડીને રણછોડભાઈ દેસાઈ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પાટણ કાર્યકર્તાઓએ પણ રણછોડભાઈ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. આ કાર્યક્રમમાં પાટણ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ અને સોવનજી ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પાટણ તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી જલુજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. દશરથભાઈ દરજી, પાટણ.